ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર મુર્દાબાદ.
રાજકોટમાં ચર્ચાસ્પદ ગેમ ઝોન અગ્નિકાંડને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. 2024ની લોકસભા ચૂંટણીમાં ચૂંટાયેલ સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
રાજકોટમાં છેલ્લા 15 દિવસથી અમારી ટીમ છે.
આનો ભ્રષ્ટાચાર કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી ભ્રષ્ટાચારના પૈસા નિયમિત પહોંચે છે, એના કારણે જ આવા બનાવો થાય.
સમગ્ર રાજકોટ શહેર સમિતિએ રાજકોટના ખૂણે ખૂણે જઈને રાજકોટની જનતાને જગાડવાની કોશિશ કરી છે. રાજકોટના બહેરા તંત્રને પણ જગાડવાની કોશિશ કરી છે.
આ ભાજપનું જે ભ્રષ્ટાચારનું મોડેલ છે એના કારણે હત્યાકાંડ થાય છે.
એ બાદ પણ પીડિતોને ન્યાય આપવાનું એમને મંજૂર નથી.
ત્યારે કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ જવાબદાર પદાધિકારીઓ હોય, નેતાઓ હોય, એની પણ તપાસ થવી જોઈએ ને બધા જ લોકોને જેલમાં નાખવા.
જેની સામે આરોપ છે કે જુગારકાંડના એક પ્રકરણમાં 3 કરોડ રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરીને કેસમાં સેટિંગ પાડ્યું, એ જ લોકોને તપાસ સોંપાય. જે દારૂ જુગારના અડ્ડામાંથી કરોડો કમાયા હોય એવા આઈપીએસ અધિકારીઓને તમે તપાસ ટીમમાં લો તો પીડિતોને ક્યારે ન્યાય મળવાનો? એટલે માગણી છે કે નોન કરપ્ટ અધિકારી તપાસ કરે, પીડિતોને વળતર 4 લાખના બદલે 1 કરોડ મળે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે. આ માગણીઓને લઈને આજે રાજકોટ પોલીસ કમિશનરની બહાર તમે જોઈ રહ્યા છો, ઉગ્ર દેખાવ થઈ રહ્યો છે અને 25 તારીખે હાથ જોડી રાજકોટની સંવેદના ફરી એકવાર જગાડી રાજકોટ બંધ કરીશું.
આ રાજકોટનો હત્યાકાંડ આ પહેલો બનાવ નથી. સુરતનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય, વડોદરાનો બનાવ હોય કે રાજકોટનો, આ છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને એમાંય ખાસ કરીને જે શહેરી વિસ્તારોમાં કોર્પોરેશન, નગરપાલિકાથી લઈને મુખ્યમંત્રી કચેરી સુધી જે ભ્રષ્ટાચારના પૈસા પહોંચે છે એના કારણે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે. આ ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. અને ગઈકાલે હાઈકોર્ટે જ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, ત્યારે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને અને કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ નેતા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલો હોય, આ હત્યાકાંડોમાં સંડોવાયેલો હોય, એવા તમામ નેતાઓને જેલ ભેગા કરવામાં આવે, પીડિતોને ન્યાય મળે, એ કોંગ્રેસ પક્ષની માંગ છે ને એના માટે આ લડત છે.
છેલ્લા ઘણા સમય પછી કોંગ્રેસનો વિરોધ જોઈ કોંગ્રેસ ફરી બેઠી થઈ રહી હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ તો ગુજરાતમાં બીજો અગ્નિકાંડ ન બને અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે. સંવાદદાતા રોનક મજેઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.